ગુજરાત ગુરુ બ્રાહ્મણ સંકુલ ગર્ગચાર્ય ભવન માટે ગુજરાત સરકાર દ્વારા ગાંધીનગર ખાતે કરોડોના મૂલ્યની જમીન ફાળવતા બનાસકાંઠામાં ગુરુ બ્રાહ્મણ સમાજમાં ખુશીની લહેર જોવા મળી છે. ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના શૈક્ષણિક સંકુલ ગર્ગચાર્ય ભવન માટેની જૂની માંગણીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા પૂર્ણ કરાતા આજ રોજ ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠાના વડીલો દ્વારા ગતિશીલ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ગુરુ બ્રાહ્મણ સમાજના વડીલો.
બ્રાહ્મણ સમાજ શૈક્ષણિક સંકુલ ગર્ગાચાર્ય ભવન માટે ગાંધીનગર ખાતે ફાળવેલ જગ્યા જે બદલ હું બનાસકાંઠા ગુજરાત ગુરુ બ્રાહ્મણ વતી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બ્રાહ્મણ સમાજ રાજ્યકક્ષાનું ગાંધીનગર ખાતે ગર્ગાચાર્ય ભવનનું જમીનનું ફાળવણી કરવામાં આવી છે. તેમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા સમાજ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા તથા શંભુનાથ ટુડિયા અને ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયાના અથેક પ્રયત્નથી ગુજરાત ગર્ગાચાર્ય ભવનનું જમીનો 18 વર્ષે એનો નિકાલ અહીં ફાળવવામાં આવી છે. તે બદલ સર્વ મુખ્યમંત્રી સાહેબનું બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ અને ગુજરાત રાજ્ય ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા ખૂબ જ તેમનો અભિનંદન પાઠવવામાં આવે છે અને ખૂબ જ આભાર માનવામાં આવે છે. બરાબર.
આદરણીય અને સન્માન્ય સાહેબ શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર. ગુરુ બ્રાહ્મણ સમાજ રાજ્ય કક્ષાનું ગાંધીનગર ખાતે ગર્ગાચાર્ય ભવન જમીનની ફાળવણી કરવામાં આવી છે. તેમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા સમાજ કલ્યાણ મંત્રી ભાનુભાઈ બાબરિયા તથા મહંત શ્રી મુનાથ બાપુ ટુંડિયા સાહેબ, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા સાહેબ ના અથાગ પ્રયત્નોથી ગુજરાત ગર્ગાચાર્ય ભવન ગાંધીનગર ખાતે જમીનનું 18 વર્ષે નિકાલ આવી અને ફાળવણી કરવામાં આવી છે. તે બદલ ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબશ્રીનું શિવગુરુ બ્રાહ્મણ યુવા સંગઠન આપનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર માને છે. તથા વડીલોએ વર્ષો પહેલાં પાટનગરમાં આપણું પોતાનું શૈક્ષણિક સંકુલ હોય તેવું જોયેલું સપનું સાકાર થયું તે બદલ સતત પ્રયત્નશીલ રહેલ સમગ્ર ટીમનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આપનો સેવક વિજય દાણદાર.
ગુરુ બ્રાહ્મણ સમાજને શૈક્ષણિક સંકુલ માટે જે મંજૂરી આપી ભૂપેન્દ્રભાઈ સરકારે, તેમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. સમાજ કલ્યાણ મંત્રી સાહેબ બાબરિયા સાહેબ, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. ગેડિયા સાહેબ, અનુસૂચિત જાતિના ચેરમેન, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે અને ટુંડિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આ બાબતે ઘણા વર્ષોની જે માગણી હતી એ માગણી સંતોષકારક રીતે પૂર્ણ થઈ એ બાબતે ભૂપેન્દ્રભાઈ સરકારનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.